આપણે માં ભગવતી આશાપુરાના ઘુમલી ડુંગર ઉપર દર્શન કરી અને નીચે આવી અને નવલખો જે મંદિર છે એ મંદિરની અંદર ભગવાન શિવનું જે સ્થાપન હતું ને મોગલ શાસનની અંદર એ મંદિર તોડવામાં આવ્યું અને એ મંદિર તૂટી ગયા પછી એ મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. એ મંદિર આપણે જોઈએ તો કલાકૃતિનો નમૂનો છે. એવું સરસ મજાના મંદિરના દર્શન કરી અને હવે આપણે અહીંથી શનિદેવ હાથલા, જે સૂર્યપુત્ર શનિદેવ, જે માણસના એની માનતા કરે અને માણસની પનોતી જાય એમ કહે છે, એવા સરસ મજાનું આસ્થાના સ્થળ આપણે હાથલા શનિદેવના આંગણીએ ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. તો હવે તમને હું શનિદેવના દર્શન કરાવીશ. પેલું ઢેબર ગામથી જ
હા, મસ્જિદ ને એવું આવે. મસ્જિદ એ બહુ મોટી.
જે હાઈવે જાય છે ત્યાંથી જ આપણે જવાય છે. તો હજી આપણે શનિદેવ પહોંચ્યા નથી. પહોંચું એટલે તમને બતાવું. આ તો ખાલી ગામનું લોકેશન આપું છું તમને, ગામની જાણકારી આપું છું કે તમે કોઈક દિવસ ઘુમલી જાઓ અને પછી તમારે જવું હોય ને શનિદેવે તો કામ આવે.
અહીંયા આવે મોટી.
હમ.
હજી આગળ મોટી ચોકમાં આવે.